તો સવારમાં જો બેહુન છોડી લીધી, મોટાને બાંધી નાખ્યો પાડાને, કેમ કે આજે ફૂલ છે. આપણી વ્યાણાલ બહેને પણ ભેગી લીધી છે, આગળ નીકળી ગઈ છે, ગઈ. તો ધીરે ધીરે બધી આગળ હાલો. આ બધા અહીંયા ઘેરી લીધા, આ ભાઈ હટતો નથી હવે. હલો, જાય ગાય ગા હવે ચારવા માટે. અત્યારે હું બધાને હાંકી લીધા છે. ઓલાન ભાઈ બંને મોટાને છોડ્યો નથી ને કે હમણાં થઈ જાય. આપણે કરાવવું હતું બીજદાન, એટલે હજી કાલે થઈ નથી. આજ સાંજ સુધીમાં પછી વિચાર કરીએ બીજદાનનું. કાલના વિડીયોમાં મેં કીધું હતું બીજદાન કરાવશું. આપણે વિચાર છે મુરાનું. હાલો આગળ હાલો. એટલે સાંજે કરાવી, પાડીવાળું સિમેન્ટ લગાડશું જો હાજરમાં હશે તો. તો આપણે જો બેહન બધી આપણી ગાડીને લઈ આવ્યા સીધા અહીંયા. મંગુ અને ગોરી બે છે ને એ લગભગ પાછી વહી ગઈ લાગે ગમે અહીંયા ખેતરમાં ચરવા. રાધા અને જમના તો આપણી આવી ગઈ છે, તો બધીને આપણે અહીંયા પહોંચાડી દીધી. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? નવા વ્લોગમાં સ્વાગત છે. અત્યારે બધી શું છે કે ભેહું રખડાવા લઈ આવ્યા હતા, પાડા મોટાને ઘરે રાખ્યો. બની આપણે હીટમાં હતી ને એટલે બીજદાન મુકાવવું છે. તો નાગરાજ ફૂટ્યો નથી હજી, ફૂટી જાય એટલે પછી નાગરાજની એક બે આરે આવે એટલે પછી એક તેનાથી થવા દેવાની છે. અત્યારે બધા રખડતા રખડતા જો આવે છે. આ સર્વિસ ભારી થઈ ગઈ બધીની, બહુ ઉપાડો હતો, બધીને આજે મારી છે. કેમ કે ભાગદોડ ભાગદોડ ઊંધું જ ભાગે કાયમી, હરખેથી લીધી આજે. તો ભેહું આપણી રખડે છે અહીંયા. નાગરાજ બોલાવી હવે ખાણ દેવું એને. નાગરાજ હાલ હાલ હાલે હાલ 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 હાલ. આપણે નાગરાજને નોખો બોલાવીને ખાણ દઈ દઈએ, કેમ કે થેલી વધારે ભરી આવ્યો હતો, ખબર ના પડે એ રીતે ભરી લીધી. ચાલે હાલ હાલ. હમણાં બી ગયો જાય પૈડી બેક ને ઓલા બીજાને એને એમ કે મારે વળી જો આવી ગયો, પડી ગયો જો નીચે, નીચે પડી ગયો, લઈ લે. નીચે પડ્યો, ચાગલો છે નીચે, લેવા નથી. જો અહીંયા પડ્યો, હાલ નીચે નાખ્યા બીજા, હા લઈ લે એમ તો લે, બાકી નકર નહીં લઈએ. તો અત્યારે ફૂલ થાકમાં આવી ગઈ છે. બાકી ભેહું છે હમણાં રખડે પાણી પીવે બેસી ગઈ છે.
હવે અત્યારે ડૉક્ટરને બોલાવવું છે કાં પછી વિચાર કરીએ ઘરે જઈને, કેમ કે હજી આપણી ભેહું અહીંયા રખડે છે, ઘરે જાય પછી બંધાય, અહીંયા પકડાય નહીં, વાંધો એ છે. કેમ કે ડૉક્ટરને હમણાં બોલાવી લે. તો આપણે જો ભેહું અડધી પાણીમાં બેસી ગઈ ને અડધી આ સાઈડ નીકળી આવી, તડકો દે ને વરસાદ ચાલુ છે ઝીણો ઝીણો. પાલભાઈ આપણે જો ભેહું ચારે, એની ભેહું ચરતી પાણી બેસતી નથી, ભાગદોડ કરે કયું નહીં. આપણી જો હવે આમાં મંડાણી છે. દાદા હાલો હવે ઘરે જવાનું છે કા. આ બધા જો અડધા બેસી ગયા, મોટા દૂધણા પાણીમાં બેસી જાય.
Nyata.
એમ કે પાડીનાને રમત કરાવે છે જો. બીજી ક્યાં? આ આપણી રતુડી છે, રતન, ઓલી ભાઈ કૃષ્ણા મોટી. આનું કંઈ નામ નથી નાખ્યું હજી, આરામ કરે. કેમ છે? કાંકરે છે. હાલે જૈન રૂપ. તો આપણે ભેહોન જા રોડ બાજુ ચડાવી લીધી, તો આપણી કારખાના બાજુ લઈ આવ્યા. અત્યારે બે બાજુ કારખાના થઈ ગયા. અહીંયા વળી લાઇટના થાંભલા કંઈક મોટું સબસ્ટેશન લાગશે, કેમ કે હાઈ વોલ્ટેજ જો છે એમાં. લાઇટ આપણે આજે છેટ આવી ગઈ છે, કેમ કે આપણે આગળ જઈએ ફૂલ નદી બાજુ આગળ જાઉં. કાલે રિપેર કરવા આવ્યા હતા, અંદર ખાડા ખોદતા હતા ને પાણી આવી ગયું હતું નદીમાં. પરમદી પાણી આવી ગયું હતું, ફૂલ પાણી જતી નદી પર. અત્યારે શું વાંધો પડે અહીંયા, નક્કી ના હોય, ઉપરથી નદી પર કંઈ આવી જાય. અત્યારે જે બધા આવે તો ગાય આપણે સામે જો આવેલી આવી ગઈ છે, કામોડી વાળી છે ને કમોડી ને શિંગડા કમોડી થઈ ગઈ છે. અત્યારે બધે આપણે આમણી લઈ આવ્યા આજે પેલી ફેરા. વરસાદ થઈ ગયો હમણાં, પછી આવ્યા નહોતા. આ પટ્ટામાં આપણે જવા દેવાનું સીધે છે ડુમા સુધી, તો આમણી ગમરો મારી આવે. હા, પણ આપણી સામે આવી ગઈ, કેમ કે ઘરે આવી જાય સાંજે, પણ સવાર પાછી વહી જાય વેલેરી. આવી ગાયો ઘડીકમાં કોઈને જડે નહીં, જાતવાન ગાય છે. અંદાજો લગાડો કેટલા વેતરમાં હશે આ ગાય. પણ એના આચાર હજી ચારે ચાર કમ્પ્લીટ ચાલુ છે, જોઈ લ્યો, ચારે ચાર લગભગ હવે થઈ ગઈ હોય તો થઈ ગઈ હોય. કેમ છે બાકી?
ફૂલ દૂધ પાયેલી છે આ ગાય, નબળી નથી. એ લારા જેવું દેખાય હજી, લગભગ ફરી ગયા છે કાં. અને બાકી ભેહું જો આવે. ઓહો, અહીંયા બારી નાખ્યું, ડૂચો સાફ થઈ ગયો. એટલે આમાં શું પાણી ભરાઈ ગયું હતું બધે. ત્યાં આપણે આ પાણીમાં જ આવ્યા હતા દૂધ દેવા. આમાંથી હું રસ્તો પેક થઈ ગયા આખે આખો. એક નાલું રાખ્યું એ ઓલી બાજુ, ત્યાંથી પાણી સામે ઓલી બાજુ વાડીમાં વહી જાય, પછી નદીમાં સીધું એમાં આવી જાય પાણી. પછી એક નાલામાં પાણી નીકળે એમ નથી, કેમ કે આ બાજુની વાડીનું આગળ ચંદનનો બગીચો એ સાઈડ કંપનીનું, ઓલી કંપનીનું પાણી જો ના ભૂંગરા રાખી દીધા છે, એ બધા ભૂંગરાનું પાણી આમાં આવે. પાછું અહીંયા એના ગટરનું પાણી, બધું પાણી એક ભેગું થાય. આ કારખાના આખાનું પાણી આવે એ બધું આમાં આમાં પછી એ નાલામાં નીકળી ના શકે, વધારે વરસાદ પડી જાય એટલે. જો ગાય ભેહું ભેગી આવતી રહી, ફરી આવી પાછી. તો આપણી ભેહું જોઈને ચક્કર મારી ગઈ ને એટલે હવે પાછી વહી રહી અહીંયાથી, ઘૂમરો ખાઈને હવે જાય છે પાછી. હવે ફૂલઝર નદી બાજુ જાઉં, અત્યારે ચક્કર મારી આવે એ સાઈડ. તો આપણી ભેહું બધી જાય હવે આપણી રખડે અત્યારે. અત્યારે શું છે કે આ લાઇટના તાર અત્યારે આજે જ રિપેર થયા છે. અહીંયા એક થાંભલો નવો નાખે ને હવે શું છે, ફૂલજી નદી આવી હતી ને ફૂલ કાલે પડી આગળ હતો નહીં, કાલ થાંભલો ઊભો કરવા આવ્યા ને પાણી આવી ગયું વધારે નદીનું. તો પછી આજે ઊભો કરીને આજે જે લાઇટ હમણાં ચાલુ કરી છે, કનેક્શન કર્યું. આપણે જો હવે બેહોન ગાયો બધી આમની રખડે, અડધા હમણાં આવી ગયા, એકાદ ઉપર છે ને બે જો ઓલી ભાઈ રસ્તામાં ચડી ગયા છે. અત્યારે દી હાથમી ગયો ને અડધે આપણે ફૂલજી નદી બેઠા અત્યારે પારી ઉપર. આ સાઈડ વાડી નારિયેલીને અડધી આવી છે, એમાં મિક્સમાં વાવેલા છે ખારેક, એટલે મિક્સ થઈ ગઈ બે. જ્યાં માટી છે અહીંયા નારિયેલી વધારે થઈ ગઈ, બાકી નથી થઈ. ને હવે જો બેહોન બધી પાછી ટર્ન મારવાનું ગાયુંને, એટલે ઘર બાજુ હાલતી થાય, જાય નીકળી જાય સીધી. હાલો આગળ હાલો, આગળ હાલો. અત્યારે ગાય ગા જવા દે ઘરે. તો આપણે બેહોને હાંકી લીધી છે, દેખાય નહીં કેમ કે અત્યારે અંધારું થવા માંડ્યું. આમાં હે ને હાંકવા ટાણે વધારે તકલીફ પડે. હજી છે તે ગોલા એમાં વહી રહી છે, રસ્તો પકડી રોડવાળો. હવે બીજું છે ને અહીંયા ઊભી રહી જાય, આ લંગડીઓ એવી હેરાન કરે પાછી, આ ગાડી આવે ત્યાં વચમાં પડે. બાકી જો કંપનીનો નજારો કેમ જોરદાર લાગે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો ને સપોર્ટ કરતા રહેજો. આપણો આજનો વિડીયો આપણે અહીંયા સુધી રાખીએ ને હવે જો ટ્રાફિક થઈ જાય હમણાં, ગાડી આવશે એટલે હાલે એમ નથી પાછી. જય માતાજી, જય શ્રી રામ, જય સોનલમાં. કોમેન્ટ કરી નાખજો કેવો લાગે છે, સપોર્ટ કરતા રહેજો.